નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર જીવનમાં કંઈક શીખવા, કંઈક જાણવા મળે એવી સ્ટોરીમાં લઈને તમારા માટે આવી ગયો છું. તો ચાલો મોડું ન કરતાં આજનો વિડીયો શરૂ કરું છું. એની પહેલાં કહેવા માગીશ, જો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો પસંદ આવે તો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો, કારણ કે આવા નવા વિડીયો તમારા માટે ઇન ફ્યુચર લાવતો રહીશ. અને એક લાઇક જરૂર કરી દેજો વિડીયોને. તો ચાલો મોડું ન કરતાં આજનો વિડીયો શરૂ કરી છે. સાહેબ, ગમે ત્યાં જાય ને, ગમે ત્યાં માણસ, તેનું કર્મ પીછો નથી છોડતું. તમે જેવા કર્મ કરો, સારા કર્મ કરો તો સારા કર્મ તમને પાછા મળશે ને ખરાબ કર્મ કરો તો ખરાબ કર્મ. માણસનું કર્મ ચોક્કસ એની પાસે આવશે, આવશે ને આવશે. એવી જ એના ઉપર આધારિત એક સ્ટોરી છે. ચાલો હું શરૂ કરીએ. એક બહુ રૂપિયાવાળો બિઝનેસમેન હોય છે. એનું કામ એ કે ગમે એની જમીન પડાવી લેવી. પહેલાં સીધો સાધો દેખાય કે તમને ઘર બનાવી આપીશ, ફલાણું કરી આપીશ, ઠેકણું કરી આપીશ. પછી સામે વાળી વ્યક્તિ દસ્તાવેજ કરી દે ને એટલે બાકીના પૈસા આપે નહીં. ગરીબ હોય કે અમીર હોય, ગમે એમ, ગરીબ મોસ્ટ ઓફ વધારે ટાર્ગેટ કરો, કારણ કે ગરીબ વ્યક્તિ કોઈ કંઈ કરી ન શકે. એટલા માટે સૌથી વધારે ગરીબ ટાર્ગેટ. બિઝનેસ બહુ સારો ચાલતો, પણ આવું કરવા માંડ્યો ને પછી ધીમે ધીમે ગરીબ બહુ બાપા હતા, એની જમીન લઈને એડવાન્સ થોડુંક આપ્યું અને પછી કાકાએ વિશ્વાસમાં આવીને દસ્તાવેજ કરી દીધો ને પછી કાંઈ પણ રૂપિયા આપ્યા નહીં કાકાને. કાકા એની ઓફિસે આવ્યા, મેં તો તમને વિશ્વાસે દસ્તાવેજ કરી દીધો. બહુ રોતા હતા. એ કે કદાચ હું તો ગરીબ છું, હું તો કંઈ નહીં કરી શકું, પણ તારું કર્મ છે ને એ તને કોઈ દી નહીં છોડે, યાદ રાખજે. તારું કર્મ છે ને કોઈ દી તને છોડશે નહીં, તું બરબાદ થઈ જઈશ. એ દિવસની ઘડી એ બિઝનેસમેનનો ખરાબ સમય શરૂ થઈ ગયો છે. ધીરે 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 એના ધંધામાં ખોટ આવવા માંડી અને એક દિવસ એના ફેમિલી બહાર ફરવા જતા હતા સાહેબ. એના મમ્મી, પપ્પા, વાઈફ, દીકરો અને પોતે. જોરદાર એક્સિડન્ટ થયું સાહેબ.
એક્સિડન્ટ થયું, એમાં એના મમ્મી એક્સપાયર થઈ ગયા, પપ્પા એક્સપાયર, વાઈફ એક્સપાયર થઈ ગયા. એ પોતે એક બચી ગયો અને એક દીકરો છે એ બચી ગયો. દીકરો બચ્યો તો ખરો, પણ વર્ષોથી હોસ્પિટલમાં કોમામાં જ છે સાહેબ. કેટલાક વર્ષો થઈ ગયા. એ દિવસથી એને મનમાં ક્લિક થયું કે મેં જે આ ગરીબ માણસોના પૈસા ખાધા છે ને, એનું આ મારું કર્મનું ફળ હું ભોગવી રહ્યો છું. એ પછીથી એણે નક્કી કર્યું કે જિંદગીમાં કોઈનો રૂપિયો લેવો નહીં. પછી એક વખત એક કરિયાણાની દુકાન ઉપર જતો હતો. કરિયાણાની દુકાનમાં ફૂલ ભીડ હતી. સો રૂપિયાની વસ્તુ લીધી, સો રૂપિયાની વસ્તુ લઈ અને પાંચસોની નોટ આપી. તો કરિયાણાવાળાએ ભૂલથી એને પાંચસો, ભીડને લીધે પાંચસો પાછા આપી દીધા. ભૂલ ભૂલમાં એ લઈને જતો રહ્યો. ખબર પડી મેં સો રૂપિયાની વસ્તુ લીધી, પાંચસો આપ્યા, પાંચસો મને પાછા આપ્યો. થોડી વાર પછી કરિયાણાની દુકાને પાછો આપ્યો કે મોટભાઈ, કે આ હું તમને વસ્તુ લેવા આવ્યો હતો, અમને ગળદી હતી ત્યારે સો રૂપિયાની વસ્તુ લીધી હતી, તમારે મને ચારસો રૂપિયા પાછા આપવાના હતા, તમે મને પાંચસોની જગ્યાએ પાંચસો જ પાછા આપી દીધા. તો કે મોટભાઈ તમે કેમ પાછા આપ્યા? તમે ઈચ્છત તો સો રૂપિયા પણ પાંચસો પાંચસો રાખી શકત, સો રૂપિયા રાખી શકત. તો કે ના સાહેબ, આ જ વસ્તુ થોડાક મહિના અગાઉ જો થઈ હોત ને તો હું આ સો રૂપિયા તમારા પાછા દેવાનો આવે. તો કે કેમ, એવું તો શું થયું? પછી એની આખી સ્ટોરી કહે છે કે હું બહુ મોટો બિઝનેસમેન હતો, ગરીબોની મકાન અને જમીન પડાવી પાડતો, કંઈ પણ કરતો અને એવી રીતના હું રૂપિયા ખૂબ કમાણો. પણ એક ગરીબ કાકાની આંસુ લૂસીને મને હાયું લાગી ગઈ. એ ગરીબ કાકા રોતા રોતા મારી ઓફિસમાં કહેતા હતા કે હું તો નહીં પહોંચી શકું, પણ તારું કર્મ છે ને એ એક દિન પહોંચશે. કે તે દિવસથી પછી મારો ખરાબ સમય થયો, મારા ફેમિલીનું એક્સિડન્ટ થયું, મારા મમ્મી પપ્પા, મારા વાઈફ એક્સપાયર થઈ ગયા અને મારો નાનો એવો છોકરો છે એ હજી તે દિવસનો કોમામાં છે. તે દિવસ ખબર પડી કે કોઈનું ખોટો પૈસો લેવો નહીં, ચાહે ગરીબ હોય ચાહે રૂપિયાવાળો, પણ કોઈનો અનીતિનો પૈસો લેવો નહીં. એટલે હું આ તમને પાછો દેવા આવું છું. સાહેબ કે ખૂબ મને ખૂબ ખૂબ સારી શિક્ષા દીધી કે પાંચસોની નોટ લઈને ચારસો પાછા આપે અને એ ભાઈ નીકળી જાય છે. થોડી વાર પછી દુકાન પાસે બીજો કસ્ટમર એક આવે છે.
કે સાહેબ વોશિંગ પાવડર આપો ને. તો વોશિંગ પાવડરની એક કોથળી આપે છે. કેટલા? તો કે સો રૂપિયા આપો ને. કે સાહેબ, તો કે કેમ સો? આની કિંમત તો એકસો ને ત્રીસ રૂપિયા છે. કે તે કે સાહેબ, આની પહેલાં જ્યારે મહિના બે મહિના પહેલાં તમે આવ્યા હતા ને ત્યારે ત્રીસ રૂપિયા તમારા બચતા હતા અને પછી મેં પાછા નહોતા દીધા, અને હું પાછા દેવા ગયો ત્યાં તમે નીકળી ગયા હતા, અને પછી મારા મનમાં લાલચ આવી ગઈ હતી ત્રીસ રૂપિયા ભલે ને રહ્યા. પણ આજે સવારે એક ભાઈ આવ્યા, એણે મને કર્મનું ગણિત સમજાવ્યું અને મને સાચા રસ્તા ઉપર દોર્યો. એટલે હું તમને કહું છું કે તમારા ત્રીસ રૂપિયા મારી પાસે પહેલેથી જમા છે, હવે તમે સો આપો એટલે આપણો બેનો હિસાબ ક્લિયર થાય. ભાઈ કે બહુ સારું, એ ભાઈ આવ્યા, તમને આટલું જ્ઞાન આપ્યું તો સારા રસ્તા પર તમે આવી ગયા. એ આભાર માનીને એ કસ્ટમર પણ જતો રહે છે. એટલે સાહેબ, માણસનું કર્મ એક દિવસ ચોક્કસ એની પાસે પાછું આવે જ છે. એટલે યાદ રાખજો, બને ત્યાં સુધી સારા કર્મ કરજો. ફૂલ નહીં તો ફૂલની પાંખડી, કર્મ સારા કરશો તો એનું ફળ તમને સારું મળશે. સારા કર્મ કરશો તો ફરી ફરીને સારા કર્મો તમારી પાસે આવશે અને ખરાબ કર્મ કરશો તો ખરાબ આવશે. એક વાત યાદ રાખવી સાહેબ, માણસનું કર્મ એક દિવસ ચોક્કસ પાછું આવે જ છે. સારું હોય તો સારું આવે અને ખરાબ હોય તો ખરાબ આવે સાહેબ. એટલે બને ત્યાં સુધી કોઈનું અનિતનું લેવું નહીં અને અનિતનું કોઈ અત્યાર સુધી ભોગવી શક્યું નથી સાહેબ. કર્મના સિદ્ધાંત પ્રમાણે કર્મ જેવા કરશો એવું જ તમને ફળ મળશે. તો સાહેબ, આ વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી સાથે શેર કરી દેજો કે ઇન ફ્યુચર આવા જ નવા નવા વિડીયો તમારા માટે લાવતો રહીશ. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.